ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે એસપી અને ડીવાયએસપી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ. આ તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સહિત D Y S P D R Patel, police P I S C Rathwa, police sub inspector સહિત પોલીસ સ્ટાફ દ્વારા ડીજેના તાલે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રંગબેરંગી કલરથી હોળીના પર્વની ઉજવણી કરી. ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા કહેવામાં આવ્યું કે જેમ દરેક કલર એકબીજામાં ભળી જાય છે તેમ અનેકતામાં એકતા દાખવી સૌ લોકો સંપીને રહે, નાત જાત ભૂલી સૌ એકબીજાના હળીભળીને રહે અને હળીભળીને રહેવું જોઈએ તેવું ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા દાહોદ એસપી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ધામધૂમપૂર્વક પોલીસ સ્ટાફ દ્વારા જે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.